ગાંધીનગરના પંચદેવ મંદિરમાં શીશ ઝુકાવીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના નાગરિકોને પાઠવી નવા વર્ષની શુભેચ્છા. પંચદેવના ચરણોમાં શીશ ઝુકાવીને મુખ્યમંત્રીએ આશીર્વાદ મેળવ્યા. સાથે જ રાજ્યના દરેક નાગરિકની નવી આશા, આકાંક્ષાઓ પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી. મુખ્યમંત્રીની સાથે ગાંધીનગરના ધારાસભ્યો અને હોદ્દેદારોએ પણ પંચદેવ મંદિરમાં દર્શન કર્યા. પંચદેવ મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અડાલજ સ્થિત ત્રિમંદિરમાં દર્શન કર્યા. ફૂલહાર સાથે પૂજા અર્ચના કરી મુખ્યમંત્રીએ નીરુબાની સમાધિના દર્શન કર્યા. સાથે જ ગુજરાત અને દેશના તમામ લોકોનું આવનારું વર્ષ કલ્યાણકારી બને તે માટે પ્રાર્થના કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રી નિવાસસ્થાનમાં અધિકારીઓ, ધારાસભ્યો, નાગરિકોને પાઠવી નવા વર્ષની શુભેચ્છા. મુખ્યમંત્રીને શુભેચ્છા પાઠવવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ સામાન્ય લોકો સાથે લાઇનમાં ઉભા રહીને મુખ્યમંત્રીને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. તો શાહીબાગ સર્કિટ હાઉસ પર પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, નવનિયુક્ત મંત્રી દર્શનાબેન વાઘેલા, ભાજપના સાંસદ, ધારાસભ્યો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓને મુખ્યમંત્રીએ નવા વર્ષની શુભકામના પાઠવી. અમદાવાદના ભદ્રકાલી માતાજીના મંદિરે પૂજા અર્ચના કરી મુખ્યમંત્રીએ ગુજરાતની સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાર્થના કરી. સાથે જ મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે હર ઘર સ્વદેશી અને વોકલ ફોર લોકલના મંત્રને અપનાવવાનો નાગરિકોને અનુરોધ કર્યો. અમદાવાદના નાગરિકો, શ્રેષ્ઠીઓ, વરિષ્ઠ પોલીસ અધિકારીના પરિવાર સાથે મુખ્યમંત્રીએ નવા વર્ષની શુભેચ્છાનું આદાન પ્રદાન કર્યું.